2 દિવસ પૂર્વે રાજકોટમાં એક 17 વર્ષની મોડલે એક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી ને ફરિયાદમાં amit khunt નામના શખ્સ પર, એ ribdaના એક શખ્સ પર બળાત્કારનો આરોપ લગાવ્યો. 2 દિવસ બાદ એટલે કે આજે સવારે સમાચાર સામે આવે છે કે amit khunt નામના વ્યક્તિએ એક અવાવરું જગ્યાએ પોતાની જાતને ગળે ફાંસો લગાવી અને આત્મહત્યા કરી લીધી. આત્મહત્યા કે પછી કોઈ આની પાછળ કાવતરું ઘડવામાં આવ્યું છે કે કેમ, એના પર ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. પણ હવે એમની ડેડ બોડી જે છે તે ગોંડલની સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ફરી એકવાર ગોંડલ અને ribda ચર્ચામાં આવ્યું છે, કારણ કે ગોંડલના ribda ગામે Amit Khuntની આત્મહત્યાનો જે મામલો છે એના મૃતદેહને ગોંડલ સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે. ગોંડલ સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે જે તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જ્યાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, અલ્પેશ ઢોલરિયા, અશોક પીપળિયા, Ganesh Gondal એ સહિતના અનેક લોકોના ટોળા સિવિલ હોસ્પિટલ ઉમટી પડ્યા છે. મૃતદેહને ફોરેન્સિક પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. હાલ તો બધી તપાસ ચાલુ રહી છે. એફએસએલની ટીમ એ પણ ઘટના સ્થળે પહોંચી હતી, ત્યાંથી બધી જ જે પુરાવા છે તે એકત્રિત કર્યા હતા. પણ સૌથી મોટો સવાલ એ અહીંયા ઊભો થયો હતો કે ribda ગામના એક વ્યક્તિએ ribdaના જ એ જે કહેવાય ને કે ત્યાં જે જેમનું ખેતર છે અને એ ribdaમાં જ રહેતા એ વ્યક્તિએ anirudhsinh jadeja સામે આરોપ લગાવ્યો હતો અને કહ્યું હતું કે આ જે યુવક છે તેમણે આત્મહત્યા નથી કરી, તેમનું મર્ડર કરવામાં આવ્યું છે અને તેની પાછળનું આખું કારણ એ anirudhsinh jadeja છે, તેના માણસો છે, તેમણે એમની પાછળ પડી ગયા હતા એમને મારવા માટે. આ પ્રતિક્રિયા સામે આવતાની સાથે જ ફરી એકવાર હડકંપ મચી ગઈ છે કે લડાઈની વચ્ચે એક યુવક ભોગ બન્યો કે કેમ, સૌથી મોટો સવાલ એ અહીંયા ઊભો થઈ રહ્યો છે. પણ જ્યારે પીએમ અર્થે એ ડેડ બોડીને ગોંડલ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી ત્યારે ગણેશ ગોંડલના ચહેરા પર એ મોઢું પડી ગયેલું દેખાતું હતું, કારણ કે ગણેશ ગોંડલની સાથે પણ યુવકના ફોટા હતા, જયરાજસિંહ જાડેજા સાથે પણ યુવકના ફોટા સોશિયલ મીડિયા પર હતા, એમના પેજ પર પોસ્ટ કરવામાં આવ્યા હતા. તો ગોંડલના ribda ગામે Amit Khuntની આત્મહત્યાનો જે મામલો છે એ મૃતદેહને ગોંડલ સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. અત્યારે ગોંડલ સિવિલ હોસ્પિટલ ખાતે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, અલ્પેશ ઢોલરિયા, અશોક પીપળિયા, Ganesh Gondal સહિતના અનેક લોકો સાથે લોકોના ટોળા પણ ત્યાં ઉમટી પડ્યા છે. હવે સૌથી મોટા સવાલો થઈ રહ્યા છે અને મૃતદેહના ફોરેન્સિક પીએમ અર્થે હાલ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો છે. ડોક્ટર તપાસ કરી રહ્યા છે, પોલીસ પણ તપાસ કરી રહી છે, પણ રાજકોટ પોલીસ નવરી નથી થવાની, આ સ્વાભાવિક વાત છે. જ્યારથી ગોંડલની અંદર જે કેસો બન્યા છે ત્યારથી લઈને આજ દિન સુધી હજુ સુધી કોઈ પણ એક એવો ઠોસ કહેવાય ને કે કોઈ મુદ્દો નથી સામે આવ્યો કે જ્યાં પોલીસની કામગીરી ઉપર સવાલો ન ઊભા થયા હોય. ત્યારે આ ઘટના પણ એવી છે. આ ઘટનામાં પોલીસ કઈ દિશામાં તપાસ કરે છે, કારણ કે આ ઘટનામાં ગોંડલ અને ribda બંને ઇન્વોલ્વ દેખાઈ રહ્યું છે, કારણ કે આરોપો બંને બાજુથી લાગી રહ્યા છે. પણ amit khunt ઉપર જે કહેવાય ને કે દીકરીએ આરોપ લગાડ્યા હતા, તો એ આરોપ લગાડ્યા છે એની ડરમાં ને ડરમાં અમિત ખૂંટે આત્મહત્યા કરી છે કે કેમ, એનું પણ રહસ્ય બંધ જોવા મળી રહ્યું છે, કે પછી એમને કોઈ એમને ધાક ધમકી આપી અથવા તો તેમને જાનથી મારી નાખ્યો છે કે કેમ, એના પર પણ અત્યારે પડદો ઢંકાયેલો છે. પોલીસ તપાસ કરે, એફએસએલની ટીમના જે રિપોર્ટ સામે આવે ત્યારબાદ જ ખબર પડશે કે આખી ઘટનામાં કોણ ઇન્વોલ્વ હતું અને કોણ સાચું અને કોની પ્રતિક્રિયા સાચી હતી, ત્યારે જ ખબર પડશે. પણ સૌથી મોટો સવાલ એ કે દીકરીએ જે ફરિયાદ નોંધાવી એ દીકરી સાથે ખરેખર આવું કંઈ થયું હતું કે કેમ, એ પણ રિપોર્ટ આવશે ત્યારે ખબર પડશે. પણ અત્યારે એક યુવક છે તે આત્મહત્યા ખાઈને તેમણે જીવન ટૂંકાવી લીધું છે, મોત પોતાને વાલું કરી લીધું છે, મોતને વાલું કરી લીધું છે. પણ એમને પીએમ અર્થે ગોંડલ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાં ગોંડલથી લગભગ લોકો ત્યાં પહોંચી ગયા હતા. વાત સીધી જ હવા, જે કહેવાય ને કે હવા સીધી જે ribda તરફ અત્યારે જઈ રહી છે. શું કોઈ નવું કનેક્શન ખુલશે કે કેમ, એ તો સમય આવતા જ ખબર પડશે. આ મુદ્દે તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.